હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું પ્રીતિની રસોઈમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેંગો પનીર કેક. એમાં મેં તમે જોઈ શકો છો કાજુ બદામના નાના પીસ લીધેલા છે, કસ્ટર્ડ પાવડર લીધેલું છે, કેરી લીધેલી છે, હોમમેડ પનીર લીધેલું છે, જે અમારી ઘરની ગાયના દૂધનું અમે બનાવેલું છે. અને હવે તમે જોઈ શકો છો કે હું કેરીની છાલને વ્યવસ્થિત ઉતારી રહી છું. પહેલાં તો મેં કેરીને વોશ કરી લીધી હતી અને આ કેક ખાવામાં બહુ જ મસ્ત અને ટેસ્ટી લાગે છે. તમે જરૂર ને જરૂર એકવાર ટ્રાય કરજો. એમાં મેં કાચા દૂધની મલાઈ પણ લીધેલી છે અને તમે જોઈ શકો છો કે હું આ કેરીના સ્મોલ પીસીસ કરી રહી છું. આપણે એ રીતે નાના નાના ટુકડા કરવાના છે કે આપણે મિક્સચરના જારમાં આપણે નાખીએ ટુકડાને તો સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય અને મસ્ત ગ્રેવીની જેમ તૈયાર થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો મેં એક વાટકી પનીર લીધેલું છે, જે હું એમાં એડ કરું છું અને તે સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે હું પછી એને મિક્સ કરી લઈશ. અહીંયા મેં કાચા દૂધની મલાઈ લીધેલી છે, એ પણ મસ્ત ક્રીમી ટેક્સચર આપે છે. અહીંયા મેં 6થી 7 ચમચી મેં લીધેલી છે ખાંડ. તમે વધારે પણ લઈ શકો છો અને ઓછી પણ લઈ શકો છો. તમે જે રીતે શુગરનો યુઝ કરતા હોય એ રીતે તમે કરી શકો છો. અહીંયા મેં કસ્ટર્ડ પાવડર લીધેલો છે, તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો, બાકી તમે આને સ્કીપ પણ કરી શકો છો. અને મેં આ બધી વસ્તુ એમાં ભેળવી દીધી છે અને હું એને સરસ રીતે મિક્સ કરી લઉં છું કે આપણે જ્યારે મિક્સચરમાં રાખીએ તો એ સરસ રીતે ક્રીમી ટેક્સચર આવી જાય. અને હું થોડુંક અમથું પાણી એડ કરીશ અને ફરીથી હું છે એને મિક્સચરમાં લગાવીને હું ગ્રેવી કરી લઈશ, ક્રીમ કરી લઈશ. એને બે વાર ફેરવી અને તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત ક્રીમ તૈયાર થઈ ગયું છે. એકદમ ક્રીમી અને ડિલિશિયસ ટેસ્ટ આવે છે. તમે જોઈ શકો છો એકદમ ઘાટું પનીરના લીધે એકદમ મસ્ત ટેસ્ટ આવે છે અને મલાઈના લીધે એકદમ ક્રીમી ટેસ્ટ આવે છે. એટલે તમે જોઈ શકો છો કે આ મસ્ત સરસ તૈયાર આપણી ક્રીમ થઈ ગઈ છે. મેં અહીંયા દૂધ લીધેલું છે, તેમાં હું એક ચમચી ક્રીમ એડ કરીશ અને એને સરસ રીતે મિક્સ કરી લઈશ કે જેના કારણે આપણે જે ટોસ્ટ આગળ યુઝ કરવાના છે એ ટોસ્ટમાં પણ ક્રીમી ટેક્સચર આવી જાય. એટલે તમે જોઈ શકો છો મેં અહીંયા એક જ ગ્લાસ દૂધ લીધેલું છે, બહુ ઝાઝું મેં નથી લીધું. અને અહીંયા મેં ટોસ્ટ લીધેલા છે, તમે ગમે તે ટોસ્ટનો યુઝ કરી શકો છો. અને હું એને સરસ રીતે ડીપ કરી લઈશ કે જેનાથી અંદર આમ એકદમ તે ક્રીમી ટેક્સચર એમાં આવી જાય. એકદમ ડીપ કરી લેવાનું છે અને પછી ગોઠવતું જવાનું છે. એવી રીતે મેં બધા ટોસ્ટને ડીપ કરી લીધા છે. અને અહીંયા હું પછી તમે જોઈ શકો છો કે હું સરસ રીતે ક્રીમને સ્પ્રેડ કરી દઉં છું અને એકદમ ક્યાંય પણ ક્રીમ બાકી ન રહેવી જોઈએ એ રીતે આપણે સ્પ્રેડ કરવાની છે અને સરસ રીતે આમ પ્રસરાવી દેવાની છે કે બધા ટોસ્ટમાં છે ને એ ક્રીમ અંદર ઉતરી જાય એ રીતે. અને ફરીથી મેં પાછું એક લેયર પાછું ટોસ્ટનું એવી રીતે ડીપ કરીને કરી લીધું છે અને પાછું હું ઉપર ક્રીમનું એક લેયર કરું છું અને એને પણ હું સરસ રીતે સ્પ્રેડ કરી લઈશ. એ ક્રીમને તમે એમનેમ પણ ખાશો ને તો પણ બહુ જ ડિલિશિયસ લાગે છે અને બહુ જ મસ્ત લાગે છે. એટલે તમે જોઈ શકો છો કે મેં આખા એમાં મેં સ્પ્રેડ કરી દઉં છું ક્રીમને. તમે તમારી ગમે તેટલી ક્વોન્ટિટીમાં તમે ક્રીમ યુઝ કરી શકો છો. મેં એક વાટકી યુઝ કરેલી છે, તમે દોઢ વાટકી પણ યુઝ કરવી હોય તો કરી શકો છો, એઝ your વિશ. અને હું અહીંયા જે કાજુ બદામના મેં નાના નાના પીસ લીધેલા હતા એને પણ હું ઉપરથી સરસ રીતે ગાર્નિશિંગ કરી દઉં છું.